હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે પણ મજામાં હશો, હું પણ મજામાં છું. તો નાગ પાંચમની હાર્દિક હાર્દિક શુભકામના. આજે નાગ પાંચમ છે, તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે બધે મંદિરમાં દીવાબત્તી કરી લઈએ, આંગણાનું પૂજન પણ કરી લઈએ સાથે વડે, અને નાગ પાંચમની પૂજા પણ આપણે કરી લઈએ. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મંદિરનો જે દ્વાર છે ત્યાં આપણે પહેલા સાથિયા કરી લઈશું. તો તમે કેવી રીતે સાથીઓ કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
હું ગયું
જે જે કરી બેટા.
જે તે કને.
હમ.
હા. મમ્મી આયત કરજે.
હા બેટા.
અચાનક આયત કરજે.
ચાલો, તો અહીંયા આપણા આપણો સાથીઓ થઈ ગયો છે. તો હવે આપણે શું કરીશું? દીવાબત્તી કરી લઈશું ભગવાનને. ઓકે માનો?
હા.
ચાલો, અહીંયા પૂજા થઈ રહી છે. અમારા માનવ જો ધીમે ધીમે ધીમે. આપણે ઉમરા પૂજન પણ કરી લીધું છે. હું ડેલી ઉમરા પૂજન કરું છું. તમે કોણ કોણ કરો છો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. પૂજા માટે આપણે નાગલો તૈયાર છે, અહીંયા દીવો તૈયાર છે, અહીંયા કુલર બનાવું છું. તો કુલરમાં આપણે બાજરીનો લોટ લીધો છે, એમાં આપણે ગોળ નાખશું. ગોળ એડ કરી દીધો છે, ઘી એડ કરી દઈએ, પછી બધું મિક્સ કરી કુલર રેડી કરી દઈએ. તો ચાલો, અહીંયા આપણે બધી તૈયારી કરી લીધી છે. હવે આપણે નાગદાદાને દોરી લઈશું. મને જેવા આવડે છે એવા આપણે એમનું ચિત્ર કરીશું. મારા કરતાં મારા સાસુને મસ્ત આવડે છે દોરતા, એ મસ્ત દોરે છે. જો હું આ વખતે ઘરે જઈશ ને તો તમને જરૂરથી બતાવીશ. જય નાગદાદા. ચાલો, હવે પહેલા આપણે દીવો કરી લઈએ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યદમ સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાયમ દીપમ જ્યોતિ નમોસ્તુતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વદા. જય રઘુનાથ, જય નાગદાદા. રાજા.
તો નાગ પાંચમની આપણે વાર્તા કરી લઈએ. તો વ્રતની વિધિ છે શ્રાવણ માસ વદની પાંચમ અને નાગ પાંચમના વ્રતનો દિવસ. આ દિવસે વ્રત કરનારે પોતાના ઘરની દિવાલ ઉપર, બને તો રસોડાની દિવાલ પર નાગ દાદાનું ચિત્ર દોરવું, ઘીનો દીવો કરવો, ઘી અને બાજરીના લોટની કોરી કુલેર કરવી, પલાળેલી મગની દાળ, શ્રીફળ એક વખત જમીને આ વ્રત કરવું. બને તો આગલા દિવસે ચણાના લોટનું ટાઢું જમવું. વાર્તા કરવી અને નાગદાદાની પૂજા કરવી. વાર્તા: એક નાનું ગામ હતું, તેમાં એક ડોશી રહે. ડોશીને સાત દીકરા હતા. છ દીકરા મોટા હતા. તેમની વહુઓને પિયરમાં ઘણું સુખ હતું, પૈસા ટકાની રેલમછેલ હતી. સાતમા છોકરાની વહુનું પિયર ગરીબ હતું, તેથી તેમની સાસુ મહેનટોણા મારે, વાત વાતમાં વાધા વાચકા પાડે અને આમ નાની વહુને દુઃખ દે. બધાના જમ્યા પછી એઠું જમવા જૂઠું જમવાનું આપે. નાની વહુના બિચારીને દુઃખના દિવસો પસાર થતા હતા. એવામાં નાની વહુને સુખનો દિવસ આવ્યો. હે નાગદેવતા, હે નાગમાતા, જેવી નાની વહુને ફળે એમ વ્રત કરનારને, વાંચનારને, સાંભળનાર સૌને ફળજો. જય નાગદેવતા, ઓમ નમો શિવાય. અહીંયા આપણે બીજી પણ નાનકડી એવી વાર્તા કરી લઈશું, કેમ કે એક વાર્તા ક્યારે વંચાય નહીં. તો રાંધણ છઠ. શ્રાવણની અંધારી છઠના દિવસે સ્ત્રીઓ જાત જાતના પકવાન બનાવે છે અને રાત્રે ચૂલો ઠારે છે, એને રાંધણ છઠ કહેવામાં આવે છે. તો જય નાગદેવતા, તમે જેવા વ્રત કરનારને પડ્યા, સાંભળનારને પડે, સૌને પડજો. જય નાગદેવતા, ભૂલ ચૂક માફ કરજો. તો ચાલો, આપણે પૂજા થઈ ગઈ છે, વાર્તા વાર્તા બધું થઈ ગયું છે, હવે રસોઈ બનાવવાની છે. તો રસોઈમાં છે ચોરી, રીંગણ, બટાકાનું શાક અને રોટલી બનાવું છું. તો ચાલો આપણે રસોઈ બનાવી લઈએ પહેલા ફટાફટ. હવે ચાલો, તો ઘરેથી મકાઈ આવી છે, તો આપણે તેને ફોલી લઈએ, પછી એનું શું બનાવીશું? શું બનાવીશું? ભજીયા. ભજીયા. તો અહીંયા આપણે મકાઈ ફોલી દીધી છે, હવે તેને આપણે છીણી લઈશું. છીણી છીણી આવી રીતે આમ આમ છીણવાનું. છીણી લઈએ બધી જ મકાઈ આપણે, પછી આગળ આગળ પ્રોસેસ બતાવીએ તમને.
એના કાઢી નાખે છોતરા, એવું જ કહેવાય ને? હે, છોતરા કાઢ્યા પછી બીજું શું કર્યું?
હવે
મગરના છોકરા.
જો અમાર માનુભાઈ વિડીયો શૂટ કરે છે. એટલે વિડીયો તો ચાલુ કરો સાહેબ. ફોટો પાડ્યો? હે, વેરી ગુડ. શું કર્યું માનવે? છોતરા કાઢી નાખ્યા મકાઈના? સારું. હવે માનવભાઈ તમારો પેલો પોર્ટ્રેટ વિડીયો લેવા માટે લગભગ છે ને મોબાઈલ આપશે નહીં. માનવ, બે મિનિટ ફોન આપવો છે? Thank you, આપી દીધો. Very good. હા, હું આપું આ આ વિડીયો કરીને. હા બેટા. હા
ચાલો, મકાઈ છીણી લીધી છે, હવે તેમાં આપણે ચોપ કરેલી ઝીણી ઝીણી ડુંગળી એડ કરી દઈશું.
હા, ઓકે ઓકે, આપું.
ઓકે.
ઓકે, હા, ચાલુ છે.
આમાં ઉતરા.
તમારા
ભાઈ, ચેક કરવું પડે. બોલો વિડીયોમાં.
તમારા.
હવે આપણે એમાં લીલું મરચું એડ કરી દઈશું.
ઓકે, પાછું
પછી પછી આદુની પેસ્ટ એડ કરી દઈશું.
પેસ્ટ એડ કરીશું. બરોબર બરોબર.
બરાબર.
આજે મોટું કામ રહી ગયું મારું.
શું?
મારા બાઈકને ખાવાનું પતી ગયું.
એમાં મરીનો ભૂકો એડ કરી દઈશું આપણે.
ઓકે.
પછી સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું.
ઓકે, હા,
પછી હળદર
ઓકે. આમાં તો અડધાની જરૂર ના પડે, હું કેવું?
લાઈટ નાખી છે.
હા,
થોડું એવું ધાણા જીરું, થોડુંક એવું સૂકું મરચું પણ હું એડ કરું છું, તમે સ્કીપ કરી શકો છો.
ઓકે ઓકે, ઓકે.
થોડો ગરમ મસાલો અને થોડાક એવા આપણે ધાણા સ્પ્રિંકલ કરી દઈએ.
ધાણા.
સ્પ્રિંગ
અલ્યા જો સ્પ્રિંકલ થઈ જતું આપણે મારે નાખી દે એટલે હવે બાકી હું લેવા રાખે, એટલે બાકી ના રખાય એટલે.
પછી આપણે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે ચણાનો લોટ થોડોક એડ કરીશું, બહુ નહીં કરવાનો.
કેમ બહુ કેમ નહીં કરવાનો?
પછી જે આપણે મકાઈનો ટેસ્ટ હોય ને એ, એટલે આપણે બહુ નહીં, થોડોક ચણાનો લોટ એડ કરીશું.
હા, એ મારી નાખે એટલે આપણે ચણાની ઉપર ખાલી લેયર જ લગાવવાની, એવું થયું જ મતલબ.
હા, પછી હા બધું મિક્સ કરી લઈશું.
બરોબર,
આમાં જરૂર પડે તો જ પાણી નાખવાનું, નહીં તો
હા, ઓકે. નહીં જરૂર પડશે, થોડીક લાગે છે, નાખી દો ત્યારે. એક મોટો ગ્લાસ ભરીને પાણી રેડવાનું.
થોડુંક જ રેડવાનું.
મોટો ગ્લાસ છે, આટલો મોટો ગ્લાસ તો મેં પહેલી વાર જોયો. બોલો લે ધક્કા, અલા ગ્લાસને ફેંકી દીધો તે, તને શરમ નહીં આવતી? ગુડ. ચાલો,
ચાલો તો આપણે એક કઢાઈ લીધી છે, તેમાં તેલ ગરમ ગરમ મૂકી દીધું છે.
બૂમો પાડે છે તેલ અત્યારે તો, બૂમો પાડી પાડીને.
હા, શું મફાડા હતા તેલ
અલ્યા ના ઉકાળો, ના ઉકાળો એમ.
તેલને મારી સીટી ઓર મેને
મુકા ભજીયા,
ભજીયા.
ભજીયાને તળવા દેવાના.
યસ,
ભજીયું બૂમો પાડવા મને કાઢો કે વાંધો નહીં, વાંધો નહીં.
હા,
હા, તને કાઢી લઈશું. થોડુંક કમ્પ્લીટ થઈ જાય તાજુ માજુ,
અમને ખવાય એવું.
હમણાં ખવાય એવું. મરચા તરાતા હતા અને ઉડે ને બને જોવા તો ખરા કઈ પી ગયા. હે, અહીંથી ઉઠીને છેક તઈ ખૂણામાં,
તો ઉડે તો દજે, મન દજે જવાની બહુ બીક લાગે.
કેમ કે હું ત્રણ ચાર વખત દજાઈ ગઈ એમ કહી દે.
હું બે ત્રણ વાર તો ડેન્જર દજાઈ ગઈ છે, એટલે હવે દૂરથી સલામ છે એને.
હા હા, બરોબર. તરી લો, તરી લો ભાઈ, મરચા તરાઈ જાય. Mission complete, very good.
Yes.
બસ મસ્ત દેખાય છે, એકદમ ક્રન્ચી ક્રન્ચી. હા, ખખડા છે મસ્ત નહીં?
હમ.
તો અહીંયા આપણી મસ્ત ડીશ તૈયાર થઈ ગઈ છે, બરોબર? મસ્ત ડેકોરેશન કરી લીધું છે આપણી દેશી લેંગ્વેજમાં, દેશી ડેકોરેશન. કેવું લાગ્યું આપણું આપણું ડેકોરેશન મને કહેજો હા કમેન્ટમાં. ચલો, મકાઈના ભજીયામાં પડી ખોટ અને બનાવવા પડ્યા મેથીના ભજીયા બીજા. એની સાથે સાથે રાગ આવી ગયો નાસ્તાનો, બનાવી દીધો નાસ્તો પણ સાથે સાથે. ચાલો બનાવી લો જમવાનું. જમવાનું ના કહેવાય, નાસ્તો કહેવાય. પછી ખાઈ લઈએ. હા, ભૂખ લાગી છે ખતરનાક હવે. હા.